વિકસિત ભારતના નિર્માણ માટે સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ અને હવે સૌના સંકલ્પ સાથે આગળ વધીએ કે જેમાં રાજ્ય કક્ષાના મંત્રી આવાસ અને શહેરી બાબતોના મંત્રી કૌશલ કિશોરજી, પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓની જાણકારી લોકો સુધી પહોંચી શકે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. ત્યારે દેવગઢ બારિયા તાલુકાના મોટી ખજૂરી ખાતે પહોંચેલી યાત્રાને રાજ્યકક્ષાના આવાસ અને શહેરી બાબતોના મંત્રી કૌશલ કિશોરજી તથા મંત્રી બચુભાઈ ખાબડ તેમજ મહાનુભાવો સહિત ગ્રામજનોએ ઉત્સાહભેર આવકારી લીધી હતી. આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુ ખાબડે સૌનું સૌને સંબોધતા જણાવ્યું હતું કે આજે જન જન સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો પ્રચાર થાય તે માટે નરેન્દ્ર મોદીની સરકાર સતત પ્રયત્નશીલ છે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો મુખ્ય હેતુ છેવાડાના માનવીઓ સુધી સરકારી યોજનાથી વંચિત હોય તેઓ સુધી સરકારી યોજનાઓની માહિતી પહોંચાડવાનો છે. વિકસિત ભારતના નિર્માણ માટે સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ, સૌના પ્રયાસ અને હવે સૌના સંકલ્પ સાથે આગળ વધીએ છીએ.
प्रधानमंत्री मोदी जी के द्वारा पूरे देश में चलाई जा रही है। रोजाना करीब छह हज़ार गांव पंचायतों या शहरों में जा करके ये मोदी जी की गारंटी वाली गाड़ी जा रही है, जिसमें लोगों को लाभ मिल रहा है, चाहे वो आ, किसी कृषि निधि का हो, प्रधानमंत्री सम्मान निधि का, या आवास का हो, शौचालय का हो, या प्रधानमंत्री उज्ज्वला योजना का हो, जिसमें गैस सिलेंडर चूल्हे मिलते हैं, आवास मिलता है, आयुष्मान योजना के तहत उनको मुफ्त में इलाज मिलता है, जनधन योजना के तहत उनको खाता मिलता है, खाते में पैसा जाता है, जीवन ज्योति बीमा और और प्रधानमंत्री सुरक्षा बीमा योजना के तहत भी जिनको लाभ मिल रहा है, ये सारी सुविधाएं लोगों को मिल रही हैं। इसके कैंप लग रहे हैं। चूँकि ये सरकार की तरफ से ये आयोजन हो रहा है, पूरे देश में चार लाख से ज़्यादा गाँव में ये यात्रा जाएगी, भारत विकसित यात्रा। भारत को भी दो हज़ार सैंतालीस तक विकसित भारत बनाना, आत्मनिर्भर भारत बनाने के लिए आज मैं भी दाहोद में आया हूँ, जहाँ पर हमारे मंत्री जी हैं, यहाँ पर कृषि मंत्री और हमारे शंकर भाई जो जी हमारे यहाँ के जिला अध्यक्ष हैं, और इस जो ये रथ यात्रा है इसके जो हमारे यहाँ के संरक्षक हैं, चला रहे हैं, जिम्मेदार वो भी है। सभी लोग इस यात्रा को पूरी तरीके से कंप्लीट कर रहे हैं। जन जन तक ये यात्रा जा रही है। आने वाले समय में विकसित भारत बनेगा और फिर से एक बार मोदी जी की तीसरी बार मजबूत की सरकार बनेगी।
મોદીજીના નેતૃત્વમાં ભારત વર્ષને બે હજાર સુડતાલીસ સુધી વિકસિત કરવાના સંકલ્પ સાથે પંદરમી નવેમ્બરના રોજ ઝારખંડની ધરતી પરથી આ વિકસિત સંકલ્પ યાત્રાનો શુભારંભ કરાયો હતો. પૂરા દેશની અંદર ચાલી રહી છે અને રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં પંદરમી નવેમ્બરે અંબાજીના માના ચરણોમાંથી ગુજરાતની અંદર પણ આ રથની શરૂઆત થઈ હતી. ગુજરાતની અંદર આજે બસો બાવન રથ ચાલી રહ્યા છે. સાત હજાર ઉપર ગ્રામ પંચાયત અંદર એનો આજે પ્રવાહ ચાલુ થઈ રહ્યો છે. દરેક ગામની અંદર, દરેક વિસ્તારની અંદર અમારા જે રથ જે સંકલ્પ સાથે જાય છે, રાજ્ય સરકારની અને ભારત સરકારની જે જે યોજનાઓ છે એને લાભ મળ્યો છે એને યાદ કરાવીએ છીએ અને લાભથી વંચિત થયા તમામ લોકોને તમામ વિભાગના સ્ટોલ લગાડીને તે જ દિવસે સ્થળ પર એનો લાભ આપવા માટેના કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે, દેશમાં પણ ચાલી રહ્યા છે. એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના મોટી ખજૂરી ગામે આ યાત્રાનો અમારો મોદી સાહેબની ગેરંટીવાળો રથ આવ્યો છે. એમાં અમારા ભારત સરકારના કેન્દ્રીય મંત્રી શ્રીમાન કૌશલ કુમારજી પણ ઉપસ્થિત છે, અમારા જિલ્લાના ઉપાધ્યક્ષ છે, પાર્ટીના પ્રમુખશ્રી છે, અહીંના સરપંચશ્રી, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, વહીવટી તંત્રના મારા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, મામલતદારશ્રી, ટીડીઓશ્રી, સૌ ખેડૂત ભાઈઓ, બહેનો, યુવાનો બધા જ ખૂબ ઉત્સાહથી ભારત જ્યારે આઝાદ થયો એના પંચોતેર વર્ષ અને સુવર્ણકાળમાં આપણે પસાર થયા છે અને એવા સમયે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીએ જે સંકલ્પ સાથે આ જે રથ આ દેશ આગામી બે હજાર સુડતાલીસની અંદર પૂર્ણ વિકસિત થાય, પૂર્ણ વિકસિતની સાથે સાથે વિશ્વની મહાસત્તા છે અને ધનાઢ્ય તરીકે પણ એક ખૂબ આધારભૂત આ દેશ વિશ્વમાં આગળ વધે એના માટેના મોદી સાહેબનો જે સંકલ્પ છે એને અમે પણ પૂરો ભારત વર્ષ જોડાય, બારિયા તાલુકો જોડાય, દાહોદ જોડાય, ગુજરાત જોડાય અને પૂરો દેશ જોડાય. અને જે મોદી સાહેબનું સપનું છે અને મહાત્મા ગાંધીજીનું પણ સપનું હતું કે ગામડા સમૃદ્ધ ના થાય ત્યાં સુધી દેશ સમૃદ્ધ નથી થવાના, એ સંકલ્પને સાકાર કરવા દેશના વડાપ્રધાન જે રથયાત્રાના માધ્યમથી, સંદેશાના માધ્યમથી ગુજરાતમાં મારા રથ અને મારી વહીવટી તંત્રની આખી ટીમ, સંગઠનના લોકો પૂરો ગુજરાત અને ભારત વર્ષ જોડાયું છે, ત્યારે મને પૂરો વિશ્વાસ છે આવનારા બે હજાર સુડતાલીસ સુધી ભારત પૂર્ણ વિકસિત છે અને એ પોતે પણ દેશનું નહીં દુનિયાનું નેતૃત્વ કરશે. એ સમય હું આજે દેખું છું. Thank you.